રાજકોટના લોધિકા તાલુકાના વીરવા ગામથી ઢોલરા તથા શાપર સુધી રસ્તાની હાલત અતિ બિસ્માર થઈ ચૂકી છે, જેને લઈને ગ્રામજનો હેરાન થઈ રહ્યા છે. ખરાબ રસ્તાને લઈને અનેક વખત વાહન ચાલકોને અકસ્માત પણ નડ્યો છે. જીવ જોખમમાં મુકાઈ જાય તે પ્રકારના આ રસ્તાઓ છે, ત્યારે તાત્કાલિક રોડ રસ્તાનું રિપેરિંગ કરાવવામાં આવે તેને લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે.
ભારત માતા કી જય, વંદે માતરમ. મિત્રો, અત્યારે અમે લોધિકા મામલતદાર કચેરીએ આવ્યા છીએ, કારણ કે અ, rajkot જિલ્લાનું લોધિકા તાલુકાનું વીરવા ગામ, એટલે વીરવાથી ઢોલરા સુધીનો રસ્તો અત્યારે બિસ્માર હાલતની અંદર પડ્યો છે. ત્યારે આજે ઇન્ડસ્ટ્રી ઝોનના મિત્રો અને ખેડૂત મિત્રો અને ગ્રામજનો, વીરવા ગામના અને ઢોલરા ગામના દરેક મિત્રો અહીંયા પધાર્યા છે, જે આગેવાનો છે તે, કારણ કે આજે ઢોલરાથી વીરવા અને વીરવાથી અ, સાપર જે રસ્તો છે તે અત્યારે એટલો બિસ્માર હાલતમાં છે, કારણ કે ત્યાં ઝોન એવડો મોટો આવેલો છે, બસોથી અઢીસો કારખાના છે અને ત્યાં ત્રણથી ચાર કે પાંચ હજાર લોકો ખેત મજૂરો કામકાજ કરે છે, છતાંય આ રસ્તાનું કામ કરવામાં આવતું નથી. અને ઘણી બધી વાર માન્ય મંત્રી શ્રી એવા ભાનુબેન બાબરિયાને બાબરિયાને મૌખિક રજૂઆત આ ગામજનો તરફથી અને ઇન્ડસ્ટ્રી ઝોન તરફથી અનેક વાર કરવામાં આવી છે, પણ તે ધ્યાને નહીં લેતા આજે આવેદન રૂપે આજે લોધિકા મામલતદાર કચેરીએ બધા મિત્રો, ઝોનના મિત્રો અને ગ્રામજનો અહીંયા પધાર્યા છે. અને તેની ખરેખર માંગણી એવી છે કે દસ દિવસની અંદર જો આ રોડનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તો રોકી અને આંદોલન કરવામાં આવશે, કારણ કે ત્યાં એટલા નિર્દોષ લોકોના મોત થાય છે, તેવડા મોટા ભૂવા ખાડા પડી ગયા છે અને અને તંત્રએ ક્યારે પણ આ રોડ ઉપર ધ્યાન નથી આપ્યું. તે ખરેખર લોકો બહુ જ નારાજ છે. તેના કારણે આજે અત્યારે આવેદનપત્ર આપવા માટે લોધિકા મામલતદાર કચેરી આવેલા છે.